લગ્ન થયા, એક દીકરી છે ને પરણીને સાસરે આવી. દેરાણી, જેઠાણી, નણંદબા, સાસુ, આ બધાની વચ્ચે એટલી બધી ડરી ગઈ, એટલી બધી હેપતાઈ ગઈ કે માંગી ન શકે. અને એના દિયર હતા ને એ તલ પીસાવા માટે જતા હતા, એટલે એને હાની બહુ ભાવે, પણ ગોળ તો અડાય નહીં, ગોળ તો ખવાય નહીં, ગોળ તો રસોડામાં હોય, રસોડામાં બધાય હારે હોય, એકલા રાત્રે ઉઠીને રસોડામાં આટા મરાય નહીં. મરે? કોકને એમ લાગે મીંદડી છે, ફરફરતું હાવણી આવવા દે, અટી જાય આપણને. બીજે દિવસે કમર દુખતી હોય ને તો બોલાય નહીં કે આપણે જ હતા એમ. પણ એ દીકરાની વહુ પરણીને જે સાસે આવી છે ને એ દિયરને એવું કહે છે, ભાઈ સાંભળો ને, હા તમે તેલ કઢાવવા માટે જાઓ છો? હા ભાભી, તેલ કઢાવવા માટે જાઓ છો. આટલી કેવી હાની લેતા આવજો, તમે તેલ લાવો ને એની સાથે આટલી કેવી હાની લેતા આવજો, મારે ખાવી છે. કઈ વાંધો નહીં ભાભી, તમે મને કીધું છે ને, ભાભીના વચનમાં બરોબર, હું લેતો આવીશ તમારા માટે. હવે ત્યાં તો કઈ ઓલો ગોળ નાખી ન દે, એટલે હાની એમનેમ તલ પીસીને એમનેમ ભરભર ભૂકા જેવી લઈ આવ્યા, મુઠ્ઠી વાળીને ફટાફટ દઈ દીધી અને એ મુઠ્ઠી વાળીને વાટકો ભરીને મૂકી દીધો. સવારમાં પેલી વહુ ત્રણ વાગ્યામાં ચાર વાગ્યામાં ઉઠે, એને ઘંટીથી લો અનાજ દળવાના હોય ને એટલા માટે સવારમાં ઉઠે એટલે અનાજ દળતી દળતી એ થોડોક એક બે બુકડા ભરી લે. બન્યું એવું કે લગ્ન હજી ગયા જ ત્યાં થોડોક જ સમય થયો હતો અને આટલી બધી કામની જવાબદારી, થોડોક ડર ને એટલે તાવ આવી ગયો. બે ત્રણ દિવસ તાવ આવ્યો ને જેઠાણી બા મળવા ગયા હતા. નણંદ તો આઠ વાગે ઉઠવા વાળા, એ કે ત્રણ વાગે ઉઠે નહીં ભાઈ, ઉઠવું હોય તો વહુ વાળું ઉઠે, આપણે ઉઠાય નહીં, આપણે કરો જલસાઈ, માણે થોડાક દિવસના મહેમાન છો. તો એની અંદર સવારમાં સાસુબાનો વારો આવ્યો અનાજ દળવાનો, અને સાસુબાઈ જેવો ઘંટલો બારો કાઢ્યો ને તો જોયું કે આ વાટકીની અંદર શું પડ્યું છે અહીંયા. જોયું તો અંદર જોયું કે તલ હતા ને એની હાની બનાવીને પડી છે, એટલે થોડીક એવી ચાખી બાએ જોયું તો સાવ મોળી. તરત વિચાર એવો કરે, મારી વહુ આટલી બધી મારાથી ડરતી હશે કે મને એટલું ન કીધું કે બા એની અંદર મારે ગોળ નાખીને ખાવું છે. પોતે સમજણા હતા, આ સમજદારીની વાત થઈ. બીજો ફેરો છે ને સમજદારીનો ફેરો છે. પોતે થોડોક એવો રસોડામાંથી ગોળ લીધો, બરાબરનું ચોળ્યું, એની અંદર થોડુંક એવું ઘી નાખ્યું અને હાની ઢાંકીને પાછી મૂકી દીધી. બે ત્રણ દિવસ પછી જ્યારે વહુને સારું થઈ ગયું ને અનાજ દળવા બેઠી અને પેલો વાટકો એને યાદ આવ્યો અને વાટકો બારો કાઢ્યો અને હળવેકથી ચાખ્યો એટલે મીઠો લાગ્યો. એટલે તરત એને વિચાર આવ્યો કે મારા સાસુબાએ નક્કી આ કરામત કરી હશે, હું કહી ન શકી પણ મારા સાસુબા મને સમજી ગયા. વર્ષો પછી જ્યારે એ વહુ હતી એના ઘરે દીકરા થયા અને એના ઘરે જ્યારે દીકરાની વહુ આવીને ત્યારે આ બા હતા ને એ ઉંમર લાયક થઈ ગયા હતા. પણ આ બાનું સજેશન બધાય માને બહુ ઘરની અંદર, હાહુબાનું સંભળાયો. હા, એ તો બોલવાવાળા બોલ્યા કરે ને આપણે કાનમાંથી સાંભળીને ઓલી બાજુ કાનને નહીં, હાહુ ભાઈ અનુભવ છે ને એટલા માટે બોલે છે. હું કહીશ હાહુ તીખા હું કામ છે ને એ વાત કહીશ હું.
એટલે એના ઘરે દીકરાની વહુ આવી, એને ખબર નહોતી કે પેલા સાનીની અંદર ગોળ કોણે નાખ્યો છે. પણ દીકરાની વહુ આવી ને એટલે ઓલા દાદીમાએ પૂછ્યું કે બેટા, વહુ તો તારી સાથે રોજ રસોડામાં કામ કરતી હોય, મને તો ખાલી રોજ સવારમાં ચા આપવા માટે આવે છે, પણ વહુ કેવી છે? લગ્નના એક બે મહિના પછી પૂછે છે. એટલે દીકરાની વહુ જે સાની મૂકી રાખી હતી ને એણે એવું કીધું કે એ તો સાસુબા બની ગયા હતા ને, એટલે એણે એવું કીધું કે થોડીક મોળી છે, આમ તો કામકાજ એ હારી છે પણ થોડીક મોળી છે. અને ત્યારે ગઢા સાસુબા એવું કહે છે કે બેટા, એ મોળી હોય ને તો થોડીક એની અંદર હાની અંદર જેમ ગોળ નાખીને એમ આપણે નાખી દેવાનું. અને તેથી વહુને સમજાણું કે હા, આ મારી હાની ગળી કરી હતી ને એનું કારણ મારા સાસુબા હતા. એટલે એને શીખવાડ્યું કે તું આવી ને ત્યારે મોળી હતી, પણ તારી અંદર મેં થોડું ગળપણ નાખ્યું ને એટલા માટે તું ગળી થઈ ગઈ. અને થોડીક એક વખત બહાર કાઢીને દબાઈ દો એટલે બંધ થઈ જાય. એટલે એ ગળી થઈ ગઈ. અને આવનારી વહુ છે ને એ તારી દ્રષ્ટિએ થોડીક મોળી હશે, પણ એની અંદર તું તારી મીઠાશ નાખી દઈશ ને એટલે એ આપોઆપ.